જેઓ પરમેશ્વરનો ભય રાખે છે તેઓ આશીષ પ્રાપ્ત કરે છે.
하나님을 경외하는 자는 복을 받는다라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 생각해보는 시간 갖도록 하겠습니다.
આ ઉપદેશ શીર્ષક સાથે આવો આપણે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
2000년 전 이 땅에 오신 예수 그리스도께서는 율법사와 대화를 나누셨습니다.
2000 વર્ષ પહેલા ઈસુ ખ્રિસ્તે નિયમશાસ્ત્રના નિષ્ણાત સાથે વાત કરી.
율법사가 물었습니다.
તેણે ઈસુને પૂછ્યું, નિયમશાસ્ત્રમાં સૌથી મોટી આજ્ઞા કઈ છે?
율법 중에 어떤 것이 가장 큰 계명입니까? 라고 예수님께 여쭈었습니다.
ઈસુએ ખૂબ સ્પષ્ટ જવાબ આપ્યો.
예수님께서 주신 대답은 아주 명료했습니다.
તેમણે શું કહ્યું? પ્રભુ તારા ઈશ્વર પર તું તારા પૂરા હૃદયથી ને તારા પૂરા જીવથી ને તારા પૂરા મનથી પ્રેમ કર.
마음을 다하고 뜻을 다하고 목숨을 다하고 성품을 다하여 주 너희 하나님을 어떻게 하라고요?
તેમણે આપણને પરમેશ્વરને પ્રેમ કરવાનું કહ્યું.
바로 그것입니다. 오늘 우리가 하늘 부모님에 대한 그 은공을 생각지 않을 수가 없습니다.
આજે આવો આપણે સ્વર્ગીય માતા પિતાની કૃપા વિશે વિચારીએ.
영원히 죽을 수밖에 없었던 하늘 죄인들에게 이 땅까지 오셔서 당신의 살을 찢으시고 십자가에 피를 흘리셔서 우리 죄 대신 그 같은 고난의 그 모든 삶을 걸어가신 하늘아버지, 하늘어머니의 그 생애를 우리가 다시 한번 생각할 때 이게 율법을 제대로 안다라고 한다면 하나님을 사랑치 않을 수가 없습니다.
આપણે મરવા માટે નિયુક્ત હતા. પરમેશ્વર આ પૃથ્વી પર આવ્યા, તેમનું માંસ ફાડ્યું, ક્રોસ પર પોતાનું લોહી વહેવડાવ્યું અને આપણા બદલે દુઃખ સહન કર્યું. આ રીતે જ્યારે આપણે આપણા સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાના જીવન વિશે વિચારીએ છીએ તો આપણને મહેસૂસ થાય છે કે જો આપણે બધા નિયમોને સમજીએ છીએ તો આપણે પરમેશ્વરને પ્રેમ કરી શકીએ છીએ. પ્રભુ તારા ઈશ્વર પર તું તારા પૂરા હૃદયથી ને તારા પૂરા જીવથી ને તારા પૂરા મનથી પ્રેમ કર.
마음을 다하고 뜻을 다하고 목숨을 다하고 성품을 다하여 주 너희 하나님을 사랑하라. 이게 전부 다 응집되어 있는 것이 율법이라고 볼 수 있겠습니다.
નિયમશાસ્ત્ર આ બધા ભાગોને એક સાથે લાવે છે. જે લોકો આ સિદ્ધાંતને નથી જાણતા તેઓ વિચારી શકે છે નિયમશાસ્ત્ર કોઈ અસ્પષ્ટ તારીખ અથવા કોઈ વિધિને દર્શાવે છે, પરંતુ બાઇબલ શું કહે છે કે પ્રેમ શું છે?
알지 못하는 사람은 율법은 그저 막연한 어떤 날짜를 일컫는다, 또 아니면 어떤 의식을 일컫는다, 이렇게 이제 생각하기가 쉽습니다만, 사랑은 율법의 뭐라고 했죠?
પ્રેમ એ નિયમનું સંપૂર્ણ પાલન છે.
완성이라 이렇게 표현하기도 합니다.
આપણે આપણા પિતા અને માતાને પ્રેમ અને સન્માન આપવું જોઈએ.
아버지 어머니를 사랑하고 존경하고 하나님께서는 우리 자녀들을 말없이 끝까지 인내하심 속에서 사랑으로 이 복음길을 이끌고 계시는 그런 가운데 있기 때문에 그 율법사의 질문에 예수님께서 아주 명료한 대답을 주셨습니다.
પરમેશ્વર ચૂપચાપ અનંત ધીરજ અને પ્રેમની સાથે તેમના બાળકોને સુવાર્તાના માર્ગ પર દોરવણી કરી રહ્યા છે. તેથી જ ઈસુએ નિયમશાસ્ત્રના નિષ્ણાતને આ જવાબ આપ્યો,
마음을 다하라, 뜻을 다하라, 성품을 다하라, 목숨을 다하라.
પ્રભુ તારા ઈશ્વર પર તું તારા પૂરા હૃદયથી ને તારા પૂરા જીવથી ને તારા પૂરા મનથી પ્રેમ કર.
그리하고 너희 하나님을 사랑하라. 이것이 가장 큰 계명이요 첫째 되는 계명이라.
પહેલી ને મોટી આજ્ઞા એ છે.
오늘 과연 우리가 하나님을 얼마나 그동안 사랑하는 가운데 믿음의 길을 걸어왔는가를 생각해 보지 않을 수가 없습니다.
આજે આપણે આ વાત પર ચિંતન કરવું જોઈએ કે વિશ્વાસના માર્ગ પર ચાલતા આપણે પરમેશ્વરને કેટલો પ્રેમ કર્યો છે. એકલા પરમેશ્વર તેમના બાળકોનો બધો ભાર ઉઠાવે છે અને શાંતિથી સુવાર્તાના માર્ગ પર ચાલે છે.
하나님께서 전 세계 모든 자녀들의 그 짐을 홀로 감당하시고 홀로 짊어지시고 또 이 복음길을 걷고 계신다는 사실을 우리가 오늘만큼이라도 나 아닌 하나님에 대해서 좀 관심을 가져봤으면 좋겠습니다.
તેથી મને આશા છે કે આજે આપણે આપણું ધ્યાન તેમની તરફ ફેરવી શકીએ છીએ, ન કે આપણી પોતાની તરફ. ભલે આપણને પરમેશ્વરને પ્રેમ કરવાનું શીખવવામાં આવે છે, પરંતુ આપણે પરમેશ્વરના બદલે આપણા પોતાના જીવન વિશે વધારે ચિંતન કરીએ છીએ.
배우기는 늘 하나님을 사랑하라는 말씀을 다 배우지만 실제 하나님보다는 자신에 대한 어떤 그 관심이 더 많은 가운데 우리는 생활하고 있습니다. 이제 이 생활 패턴을 내 중심이 아닌 하나님을 사랑하는 중심으로 우리가 바꾸게 된다면 하나님을 경외하는 자가 분명히 될 수 있습니다.
જો આપણે હવે આપણી જીવનશૈલીને સ્વકેન્દ્રિતથી બદલીને પરમેશ્વરને પ્રેમ કરવા પર કેન્દ્રિત થઈએ, તો આપણે પરમેશ્વરનો ભય રાખનારા બની શકીએ છીએ.
이런 사람들이 가는 곳이 천국이에요.
સ્વર્ગનું રાજ્ય તે છે જ્યાં આવા લોકો જાય છે અને તેઓ સ્ત્રીના બાકીના સંતાનનું શીર્ષક પ્રાપ્ત કરી શકે છે.
이런 사람들만이 여인의 남은 자손이라는 칭호를 받을 수 있는 자격이 있는 자들입니다.
એટલે રાજા સુલેમાને સભા શિક્ષકમાં લખ્યું, વ્યર્થતાની વ્યર્થતા, વ્યર્થતાની વ્યર્થતા, બધું વ્યર્થ છે.
그래서 옛적 솔로몬이 전도서 기록 가운데 헛되고 헛되며 헛되고 헛되니 모든 것이 헛되다. 이 세상의 모든 보시는 일, 또 눈이 원하는 일, 또 귀가 원하는 일, 모든 것을 다 해봤어도 솔로몬의 그 마음에는 만족이 없었습니다.
ભલે તેણે તેની ઈચ્છા પ્રમાણે બધું જ કર્યું, પણ સુલેમાનનું મન સંતુષ્ટ ન થયું. આમ તેને અહેસાસ થયો કે બધું જ વ્યર્થ છે.
알고 보니까 이것도 다 헛되고 저것도 다 헛되더라.
જોકે તેને એ પણ અહેસાસ થયો કે માત્ર એક જ વસ્તુ છે જે વ્યર્થ નથી.
그렇지만 헛되지 않는 것이 이 지상에 딱 한 가지가 있다고 했습니다. 뭐라고 답을 주었습니까?
તે શું હતું? તે પરમેશ્વરને પ્રેમ કરવો છે.
하나님을 사랑하라는 바로 이것입니다. 전도서의 기록으로는 하나님을 경외하라는 표현을 그렇게 썼습니다만, 경외한다는 것은 하나님을 사랑하지 않는 데서 절대 나올 수가 없습니다.
સભા શિક્ષકમાં લખ્યું છે, ઈશ્વરનું ભય રાખ. પણ પરમેશ્વરનો ભય રાખવાનું પરમેશ્વરને પ્રેમ ન કરવાથી નથી આવી શકતું.
세상의 모든 것이 다 헛되지만 아버지를 공경하고 어머니를 사랑하고 하는 이 믿음은 이것 한 가지만큼은 우리 인류 인생에 반드시 지켜야 될 본분이었더라고 전도서를 통해서 우리에게 알려주고 있습니다.
સભા શિક્ષક આપણને શીખવે છે કે ભલે આ દુનિયામાં બધું જ વ્યર્થ હોઈ શકે છે, પરંતુ આપણા પિતાનું આદર કરવું અને આપણી માતાને પ્રેમ કરવો તે કર્તવ્ય છે જેને મનુષ્યોએ નિભાવવું જોઈએ. આ તે છે જે ઈસુએ આપણને શીખવ્યું અને સુલેમાન, જેની પાસે સૌથી મોટું જ્ઞાન હોવાનું કહેવામાં આવે છે, તે પણ તે જ નિષ્કર્ષ પર પહોંચ્યો.
예수님께서도 지상에서 최고의 지혜와 또 지식을 갖추었다고 하는 솔로몬 끝에 대한 대답은 우리 신앙에 있어서 가장 최고의 결정체라고 본다면 아버지를 사랑하고 어머니를 사랑하는, 즉 하늘 부모님을 사랑하라는 여기에 모든 것이 종결된다는 사실을 우리는 확인할 수 있습니다.
જો આપણે આપણા વિશ્વાસની પરાકાષ્ઠાનો સારાંશ આપીએ તો બધું જ આપણા પિતા અને માતાને પ્રેમ કરવા તરફ, એટલે આપણા સ્વર્ગીય માતા પિતાને પ્રેમ કરવા તરફ દોરી જાય છે.
우리 마태복음 22장 여러분,
આવો આપણે માથ્થી અધ્યાય 22 પર એક નજર કરીએ. આવો આપણે માથ્થી અધ્યાય 22 વચન 34 પર જઈએ.
마태복음 22장 34절의 말씀 함께 보시겠습니다.
અધ્યાય 22 વચન 34.
22장 34절의 말씀 보시면 예수께서 사두개인들로 대답할 수 없게 하셨다 하므로 바리새인들이 함께 모였는데 그 중에 한 율법사가 예수를 시험하여 묻되 선생님이여, 율법 중에 어느 계명이 크니이까?
પણ જ્યારે ફરોશીઓએ સાંભળ્યું કે તેમણે સાદુકીઓના મોં બંધ કર્યા, ત્યારે તેઓ એકત્ર થયા અને તેઓમાંથી એક પંડિતે તેમનું પરીક્ષણ કરવા માટે તેમને પૂછ્યું, ઓ ઉપદેશક, નિયમશાસ્ત્રમાં સૌથી મોટી આજ્ઞા કઈ છે?
예수께서 가라사대 네 마음을 다하고 목숨을 다하고 뜻을 다하여 주 너희 하나님을 사랑하라 하셨으니 이것이 크고 첫째 되는 계명이라고 이렇게 알려주고 있습니다.
ત્યારે તેમણે તેને કહ્યું, પ્રભુ તારા ઈશ્વર પર તું તારા પૂરા હૃદયથી ને તારા પૂરા જીવથી ને તારા પૂરા મનથી પ્રેમ કર. પહેલી ને મોટી આજ્ઞા એ છે.
전도서 12장 13절로 한번 넘어가 보겠습니다.
આવો આપણે સભાશિક્ષક અધ્યાય 12 વચન 13 પર જઈએ. આવો આપણે સભાશિક્ષક અધ્યાય 12 વચન 13 પર એક નજર કરીએ.
전도서 12장 13절의 말씀 같이 보겠습니다. 일의 결국을 다 들었으니 하나님을 경외하고 그 명령을 지킬지어다.
વાતનું પરિણામ આપણે સાંભળીએ; તે આ છે: ઈશ્વરનું ભય રાખ અને તેમની આજ્ઞાઓ પાળ.
이것이 뭐라고요?
તે શું છે? દરેક મનુષ્યની સંપૂર્ણ ફરજ એ છે.
사람의 본분이니라 그랬습니다.
અંગ્રેજી બાઇબલ તેને એક કર્તવ્ય તરીકે વર્ણિત કરે છે, જે માનવજાતિએ નિભાવવું જોઈએ.
인생으로서 꼭히 해야 될 의무라는 이런 표현을 영문 성경에서는 그렇게 표현하고 있습니다. 사람의 본분이라고 하는 것은 인간이 지상에서 꼭 해야 될 가장 중요한 중차대한 의무라고 이렇게 알려주고 있습니다.
બાઇબલ આપણને શીખવે છે કે આ કર્તવ્ય સૌથી મહત્વપૂર્ણ ફરજ છે, જેને આપણે નિભાવવું જોઈએ. આ સંદેશ તે જ સંદર્ભમાં આવે છે જે શબ્દો ઈસુએ નિયમશાસ્ત્રના નિષ્ણાતને આપ્યા હતા અને તેને એક પૂરક શિક્ષા બનાવે છે.
역시 이 내용의 말씀은 예수님께서 그 율법사들에게 전해주신 말씀과 같은 어떤 맥락에서 짝된 말씀이 되겠습니다.
પ્રભુ તારા ઈશ્વર પર તું તારા પૂરા હૃદયથી ને તારા પૂરા જીવથી ને તારા પૂરા મનથી પ્રેમ કર.
마음을 다하고 뜻을 다하고 목숨을 다하고 그리고 주 너희 하나님을 사랑하라. 하나님을 사랑하라.
ઈસુએ પ્રથમ આજ્ઞા તરીકે પરમેશ્વરને પ્રેમ કરવાની ઘોષણા કરી.
이것을 예수님께서는 첫째 계명으로 말씀을 주셨고, 솔로몬 역시도 전도서 12장 13절에 하나님을 경외하고 그 명령을 지키라.
સુલેમાને સભાશિક્ષક અધ્યાય 12 વચન 13માં પણ કહ્યું, ઈશ્વરનું ભય રાખ અને તેમની આજ્ઞાઓ પાળ. દરેક મનુષ્યની સંપૂર્ણ ફરજ એ છે.
이것이 인생으로서 반드시 해야 될 본분입니다.
બીજા શબ્દોમાં, દરેક વ્યક્તિએ આ ફરજ નિભાવવી જોઈએ.
사람이라면 반드시 이 의무만큼은 지켜야 된다라고 했습니다. 근데 오늘날 세상 많은 사람들은 이러한 삶을 살지 않습니다.
જો કે આજે ઘણા લોકો આ પ્રકારનું જીવન નથી જીવતા.
때로는 우리조차도 하나님의 은총을 잊어버리고
કેટલીકવાર આપણે પણ પરમેશ્વરની કૃપાને ભૂલી જઈએ છીએ
나의 자그마한 어려움과 또 걸림돌과 내 앞에 놓여있는 또 그 숙제,
અને જ્યારે આપણે કેટલીક મહત્વપૂર્ણ પરીક્ષાઓનો સામનો કરીએ છીએ ત્યારે માત્ર નાની મુશ્કેલીઓ, અવરોધો અથવા પડકારો પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ.
커다란 인생의 어떤 난관에 봉착하게 되면 그것만 늘 관심을 갖습니다. 내 뒤에서 보이지 않게 도와주시고 내 뒤에서 그 모든 문제들을 해결하고 계시는 하나님의 그 은혜는 조금도 눈에 들어오지 않지요.
તે ક્ષણે આપણે પરમેશ્વરની કૃપાને ભૂલી જઈએ છીએ, જે આપણી બધી સમસ્યાઓના ઉકેલ માટે પડદા પાછળ કામ કરી રહ્યા છે.
각자가 각가지의 그 문제 다 가지고 있으리라고 생각합니다만 내 문제에 집중하지 마시고
જો કે હું માનું છું કે આપણામાંના દરેકને આપણી પોતાની સમસ્યાઓ છે. આવો આપણે તેના પર ન રહીએ, પણ એકવાર ફરી આ વાત પર વિચાર કરીએ કે કેવી રીતે આપણા પિતા અને માતા સૌમ્યતાથી બધી સમસ્યાઓનું સમાધાન કરીને સ્વર્ગના રાજ્ય સુધી આપણું માર્ગદર્શન કરી રહ્યા છે.
이런 모든 문제들을 풀어주시면서 오늘까지 나를 천국길로 안전히 인도하고 계시는 아버지의 모습을 한 번 더 새겨보시고 어머니의 모습을 한 번 더 새겨보시면서 하나님께 감사와 영광을 돌릴 줄 아는 우리가 되어야 되겠습니다.
એમ કરવાથી આવો આપણે આ બધા માટે આભારી બનીએ અને પરમેશ્વરને મહિમા આપીએ. રાજા સુલેમાનને અહેસાસ થયો કે માનવજાતિ જેનો પીછો કરે છે તે સર્વ વ્યર્થ છે.
세상에 사람이 추구하는 모든 일들은 솔로몬이 볼 때는 모든 것이 다 헛된 것이더라고 했습니다. 해 아래에서 수고하는 온갖 그 수고들, 많은 어떤 재물을 모으려고 했던 이와 같은 욕심들, 또 많은 지식을 쌓으려고 했던 그 같은 지신령에 사로잡힌 그 세속의 그 욕심들,
સૂર્યની નીચે સર્વ પરિશ્રમ, ધનનો લોભ અને જ્ઞાન પ્રાપ્ત કરવાની સાંસારિક ઈચ્છા તે સર્વ વ્યર્થ હતું. આ બધી વસ્તુઓ વીતી ગયા પછી કંઈ રહેતું નથી.
이런 등등의 어떤 것들이 지나고 나니까 아무것도, 정말 아무것도 아닌 것에 이렇게 허무하고 헛된 것에 매달렸구나.
છેવટે તેને અહેસાસ થયો કે તે વ્યર્થ છે.
그러나 헛되지 않는 것이 있다라고 한다면 하나님을 경외할 줄 알고 하나님을 사랑할 줄 아는
જોકે તેણે કહ્યું કે એક વાત છે જે વ્યર્થ નથી, એટલે પરમેશ્વરનો ભય રાખવો અને પરમેશ્વરને પ્રેમ કરવો, એવો વિશ્વાસ રાખવો આપણી સૌથી મોટી ફરજ છે.
이 같은 믿음을 갖는 것이 우리 인생의 가장 큰 본분이라 이렇게 알려주시고, 예수님께서도 하나님을 사랑하는 것이 가장 첫째되는 계명이라고 알려주셨습니다.
ઈસુએ આપણને આ પણ શીખવ્યું કે પહેલી ને મોટી આજ્ઞા પરમેશ્વરને પ્રેમ કરવાની છે.
자, 이 문제를 에베소 6장에서는 또 이렇게 알려주고 있습니다.
એફેસીઓ અધ્યાય 6 આપણને ફરીથી આ વિષય વિશે શીખવે છે. આવો આપણે એફેસીઓ અધ્યાય 6 વચન 1 પર એક નજર કરીએ.
에베소 6장 1절의 말씀 함께 보겠습니다.
એફેસીઓ અધ્યાય 6 વચન 1.
에베소 6장 1절의 말씀입니다.
છોકરા, પ્રભુમાં તમારા માતા પિતાની આજ્ઞાઓ માનો, કેમ કે એ યથાયોગ્ય છે.
자녀들아, 너희 부모를 주 안에서 순종하라. 이것이 옳으니 네 아버지와 어머니를 공경하라.
તારા પિતાનું તથા તારી માનું સન્માન કર, તે પહેલી વચનયુક્ત આજ્ઞા છે, એ માટે કે તારું કલ્યાણ થાય અને પૃથ્વી પર તારું આયુષ્ય લાંબુ થાય.
이것이 약속 있는 첫 계명이니 이는 네가 잘 되고 땅에서 장수하리라 하였습니다.
આ સ્વાભાવિક છે કે આપણે આપણા શારીરિક માતા પિતાનો આદર કરવો જોઈએ.
육의 부모님에게도 우리가 공경의 예를 다 해야 되는 건 당연합니다. 그러나 이 땅의 것은 하늘의 것의 모형과 그림자인지라 이 땅의 부모님에게도 우리가 잘해야 되겠지만 하늘 부모님에게도 어찌해야 되겠습니까?
આ પૃથ્વીની વસ્તુઓ સ્વર્ગીય વસ્તુઓની પ્રતિમા તથા પ્રતિછાયા હોવાથી આપણા સ્વર્ગીય માતા પિતા વિશે શું?
그 은공을 잊으면 안 된다는 것입니다.
આપણે તેમની કૃપાને ન ભૂલવી જોઈએ. આપણે આ સમજવાની જરૂર છે કે પરમેશ્વરે આપણા માટે કેવા પ્રકારનું આત્મિક જીવન જીવ્યું છે અને તેમણે ક્રોસ પરનું દર્દ કેમ સહન કર્યું.
우리 위해서 이날까지 어떤 영적인 생활을 살아오신 분이신지, 무엇 때문에 십자가에 그같이 못 박히시는 그 아픔을 겪으셨는지, 이 세상을 또 살아가는 여러 가지 일들로 인해서 우리가 때로는 그런 내용들을 잊어버리고 살 때가 많습니다만, 하루라도 우리 마음을 하나님께로 향하고 아버지께서 우리에게 베풀어 주신 지고지순하신 사랑, 어머니께서 베풀어 주신 보이지 않는 그러한 희생의 그 사랑을 잊지 않는 우리가 되어야 되겠습니다.
વિવિધ ઘટનાઓના કારણે આપણે ઘણીવાર આ વાતોને ભૂલી જઈએ છીએ, પરંતુ આવો આપણે માત્ર એક દિવસ માટે પણ આપણા હૃદયોને પરમેશ્વર તરફ ફેરવીએ. આપણે તે પ્રેમને યાદ રાખવો જોઈએ જે પિતાએ આપણને આપ્યો છે અને માતાના અદૃશ્ય બલિદાનના પ્રેમને.
하나님의 사랑을 응축시켜 놓은 것이, 녹여놓은 것이 바로 율법입니다.
ભાઈઓ અને બહેનો, નિયમશાસ્ત્ર પરમેશ્વરના પ્રેમનું એક સંકુચિત સંસ્કરણ છે. જ્યારે આપણે કહીએ છીએ અમે સાબ્બાથ દિવસ, પાસ્ખા પર્વ અને 3 વારમાં 7 પર્વ પાળીએ છીએ, તો લોકો વારંવાર કહે છે, આ તેઓ વિધિના જાણકાર છે.
우리가 안식일 지킨다, 유월절 지킨다, 또 3차 7일 절기를 지킨다 하면 다 율법 지키는 율법주의자들, 이런 식의 이제 표현을 참 많이 합니다.
જો કે એવું એટલે છે કેમ કે તેઓ નથી સમજતા કે નિયમ શેના માટે બનાવવામાં આવ્યો હતો.
그러나 그들이 율법이 무엇에 의해서 만들어졌다는 것을 모르기 때문에 그렇습니다. 율법은
નિયમ લોહીથી બનાવવામાં આવ્યો હતો. લોહી પરમેશ્વરના બલિદાનને દર્શાવે છે.
피라고 한다면 하나님의 희생을 의미하죠.
બલિદાનમાં શું સમાયેલું છે?
희생 안에는 뭐가 있습니까?
આપણે આપણા માટે અને આખી માનવજાતિ માટે પરમેશ્વરનો પ્રેમ શોધી શકીએ છીએ.
하나님의 우리를 향한, 인류를 향한 사랑이 있습니다. 그래서 구약의 모든 속죄제의 짐승이나 또 모든 화목제의 짐승들, 번제물로 사용되었던 온갖 그 짐승은 아버지와 어머니를 상징하고 있는 그러한 존재들 아니겠습니까?
જૂના કરારમાં પાપાર્થાર્પણ, શાંત્યાર્પણ અને દહનાર્પણ માટે ઉપયોગમાં લેવાતા બધા પ્રાણીઓ પિતા અને માતાને દર્શાવે છે, ખરું ને?
우리 위해서 수십만 번 그 번제단에
સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાને આપણા માટે લાખો વાર યજ્ઞ વેદી પર મૂકવામાં આવ્યા હતા.
올라가셔야 될 이와 같은 그 위치에 놓여 계셨던 하늘아버지, 하늘어머니, 그런 어떤 과정이 있었기에 새 언약을 만들 수 있었고, 새 언약이 나왔기에 우리 죄를 또 속해 줄 수 있는 이런 길을 열어놓으실 수가 있게 된 것입니다.
આ પ્રક્રિયા દ્વારા તેમણે નવા કરારની સ્થાપના કરી અને આપણા પાપોનું પ્રાયશ્ચિત કરવાનો માર્ગ બનાવ્યો. તેથી એક પણ મનુષ્યએ પરમેશ્વરના ઉદ્ધારના અપાર અનુગ્રહને હળવાશથી ન લેવો જોઈએ.
그래서 우리 모든 인류 인생들은 결단코 하나님의 대속의 크신 은혜를 가볍게 여겨서는 안 되겠습니다.
તેને કોઈ પણ રીતે હળવાશથી બનાવવામાં આવ્યું ન હતું.
가볍게 만들어진 내용이 아니라는 것입니다. 오늘 이런 것을 생각하면서 아버지 어머니께서 또 허락하신 그 성경 66권의 그 모든 하나님의 그 생명의 그 율법들이 결국 그 속에는 아버지 어머니의 희생과 사랑으로 녹여서 옛 언약의 율법을 만드시고, 옛 언약의 율법 그 자체의 어떤 내용 가지고는 부족하다 해서 새 언약의 율법까지 뭉뚱그셔서 이제 완전한 어떤 진리의 법을 우리에게 주시는데요.
આજે આવો આપણે આખી બાઇબલમાં પરમેશ્વરના જીવનના નિયમો પર વિચાર કરીએ, જે પિતા અને માતાએ આપણને આપ્યા છે. છેવટે પિતા અને માતાના પ્રેમ અને બલિદાન દ્વારા જૂના કરારનો નિયમ સ્થાપિત થયો. પરમેશ્વરે જોયું કે જૂના કરારનો નિયમ પર્યાપ્ત નથી અને આ રીતે તેમણે નવા કરારનો નિયમ, સત્યના સંપૂર્ણ નિયમની સ્થાપના કરી. જ્યારે ઈસુને પૂછવામાં આવ્યું, નિયમશાસ્ત્રમાં સૌથી મોટી આજ્ઞા કઈ છે?
율법 중에 어느 계명이 가장 큽니까 하니까 예수님께서 전체 그 율법을 뭉뚱그려 가지고 율법에 대한 정리를 내리신 것이 바로 주 너희 하나님을 사랑하라, 그 한마디였습니다.
ઈસુએ એક વચન સાથે નિયમશાસ્ત્રનો સારાંશ આપ્યો, પ્રભુ તારા ઈશ્વર પર પ્રેમ કર.
신명기서 우리 4장을 통해서 한번 확인해 보도록
આવો આપણે પુનર્નિયમ અધ્યાય 4 દ્વારા તેની ખાતરી કરીએ. પુનર્નિયમ અધ્યાય 4.
신명기서 4장.
આવો આપણે પુનર્નિયમ અધ્યાય 4 વચન 9 પર એક નજર કરીએ.
신명기서 4장 9절의 말씀 함께 보겠습니다.
અધ્યાય 4 વચન 9.
4장 9절의 말씀 보시면 오직 너는 스스로 삼가하며 네 마음을 힘써 지키라.
માત્ર પોતાના વિશે સાવધાન રહે ને ખંતથી તારા આત્માની સંભાળ રાખ, રખીને તારી નજરે જોયેલા કૃત્યો તું ભૂલી જાય
두렵건대 네가 그 목도한 일을 잊어버릴까 하노라.
ને રખીને તારા આયુષ્યના સર્વ દિવસોભર તારા અંતઃકરણમાંથી તે જતા રહે.
두렵건대 네 생존하는 날 동안에 그 일들이 네 마음에서 떠날까 하노라. 너는 그 일들을 네 아들들과 네 손자들에게 알게 하라.
પણ તારા છોકરાને તથા તારા છોકરાના છોકરાને એ જણાવ.
10절입니다.
વચન 10.
내가 호렙산에서 네 하나님 여호와 앞에 섰던 날에 여호와께서 내게 이르시기를 나를 위하여 백성을 모으라.
તું હોરેબમાં યહોવા તારા ઈશ્વરની સમક્ષ ઊભો રહ્યો તે દિવસે યહોવાએ મને કહ્યું કે લોકોને મારી આગળ ભેગા કર ને હું તેઓને મારા વચન કહી સંભળાવીશ, એ માટે કે જે સર્વ દિવસો તેઓ પૃથ્વી પર રહે તેમાં તેમણે શું શીખવું જોઈએ?
내가 그들에게 내 말을 들려서 그들로 세상 사는 날 동안에 뭘 배우게 한다고요? 하나님을 경외함을 배우게 하며 그 자녀들에게 가르치게 하려 함이라 되었습니다.
તેઓ મારો, એટલે કે પરમેશ્વરનો ડર શીખવે.
이 인류 인생들은 이 땅에 왜 왔는지 또 그 죄사함의 제사의 의식 그 자체를 알지 못하고 그냥 뭡니까?
લોકો નથી જાણતા કે તેઓ આ પૃથ્વી પર કેમ આવ્યા અથવા પાપોની ક્ષમા માટેના બલિદાનને સમજતા નથી. તેઓ માત્ર વિચારે છે કે નિયમિત દહનીય અર્પણ તરીકે સવારે અને બપોરે એક હલવાનનું બલિદાન કરવું જોઈએ.
오전 양 한 마리 잡고 성번제 드리고 오후에 또 양 한 마리 희생시켜서 번제물로 하나님께 드리고 늘 그렇게 하는 줄 알고 있습니다. 그 속에 그 의미와 하나님께서 인류에게 가르치시고자 하시는 그 내용이 무엇인지를 분명히 또 우리가 알아야 되겠는데, 이런 어떤 하나님께서 주신 옛 언약의 율법이나 새 언약의 율법의 그 정수를 제대로 안다면, 진리의 그 엑기스를 제대로 안다면 예수님 말씀과 같이 마음을 다하고 뜻을 다하고 성품을 다하고 주 너희 하나님을 사랑하라.
આપણે આ પ્રથાઓ પાછળનો અર્થ અને પરમેશ્વર માનવજાતિને શું શીખવવા ઈચ્છે છે તે સમજવું જોઈએ. જો આપણે જૂના કરાર અને નવા કરારમાંથી સત્યના સાર અને પરમેશ્વરના નિયમને સમજીએ છીએ, તો આપણે સમજી શકીએ છીએ કે ઈસુએ કેમ કહ્યું, પ્રભુ તારા ઈશ્વર પર તું તારા પૂરા હૃદયથી ને તારા પૂરા જીવથી ને તારા પૂરા મનથી પ્રેમ કર. પહેલી ને મોટી આજ્ઞા એ છે.
이것이 가장 크고 첫째 되는 계명이다. 딱 맞는 말씀이에요.
આ સત્ય છે. કદાચ કેટલાક સભ્યો વિચારી શકે છે, સાતમા દિવસે, સાબ્બાથના દિવસે આપણે માત્ર ચર્ચ આવીએ છીએ, નવા ગીતો ગાઈએ છીએ, ઉપદેશ સાંભળીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ, પછી બધું જ થઈ ગયું.
그래서 우리 사랑하는 신앙의 가족들도 안식일날 일곱째 날 그냥 교회에 와서 찬송 부르고 설교 말씀 듣고 기도하고 그러면 모든 것이 다 끝이다.
તકનીકી રીતે આરાધનાનું નિયમન એવું છે,
예배 의식은 그렇습니다. 그러나 그 예배가 무엇에 의해서 그렇게 이루어졌는가?
પણ આ રીતે આરાધના કરવા માટેનું કારણ શું છે? આ માત્ર એમ જ નથી થયું.
그냥 이루어진 게 아니거든요.
ભલે આપણા માટે તેને પાળવું સહેલું હોઈ શકે, પણ પરમેશ્વરે સાબ્બાથ દિવસને સહેલાઈથી નથી બનાવ્યો.
우리는 그렇게 간단히 하면 되는데 하나님은 절대 이렇게 또 간단하게 안식일이 만들어지도록 하신 것이 아닙니다. 수천 년 동안 안식일에 번제물로서 원수의 원수에 계속 1500년이라는 장관 세월 동안 모세 율법 시대만 바라본다면
હજારો વર્ષોથી સાબ્બાથના દિવસે દહનીય અર્પણ કરવામાં આવતું હતું. મૂસાના નિયમશાસ્ત્રના યુગમાં તેને 1500 વર્ષો સુધી પાળવામાં આવ્યું હતું. આટલી પીડા પછી જેનાથી તેમનું મૃત્યુ થયું, આપણને શું આપવામાં આવ્યું?
그런 어떤 죽음의 고통을 겪고 난 다음에 허락이 된 것이 바로 뭡니까? 새 언약이 허락됐습니다.
નવો કરાર આપવામાં આવ્યો. ત્યારે સાબ્બાથ દિવસનું પશુ બલિદાન કોને દર્શાવે છે?
그럼 거기에 안식일 제물이 상징하고 표상하고 있는 것이 누굽니까? 하늘 아버지시고 하늘 어머니 아니시겠습니까?
શું તે આપણા સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતા નથી?
매 또 절기 때마다 또 어떻습니까?
અને દરેક પર્વ વિશે શું?
사람은 죽음에 한 번 직면해도 정말 참 평생의 그 트라우마에서 벗어나지를 못한다고 하는데 말이죠.
એકવાર મૃત્યુનો સામનો કરવાથી પણ આપણે તેના આઘાતથી બચવામાં અસમર્થ રહી શકીએ છીએ.
죽음의 그 고통이 수천 번, 수만 번 이렇게 우리 위해서 그 사슴을 넘나들어서 만들어진 것이 새 언약이라고 본다면, 우리 전구 하나 만들기 위해서 에디슨이 수많은 실패를 했다고 하죠.
હજારો વાર મૃત્યુની પીડા સહન કરીને નવો કરાર સ્થાપિત કરવામાં આવ્યો. લાઇટ બલ્બ બનાવતા પહેલા એડિસનને ઘણી નિષ્ફળતાઓમાંથી પસાર થવું પડ્યું.
그런 노력 끝에 만들어냈다고 에디슨에 대한 굉장히 그 참 고마움을 표하고 있지 않습니까?
શું લોકો એડિસનનો આટલા પ્રયત્નો દ્વારા આ સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ આભાર નથી વ્યક્ત કરી રહ્યા? તેઓએ તેને શોધકર્તાઓનો રાજાનું શીર્ષક પણ આપ્યું.
발명왕이라는 칭호도 붙이고 말이죠. 우리 하나님께서 영원한 생명을 주시기 위해서 우리는 그저 떡 한 조각 먹고 포도주 한 잔 마시는 이런 어떤 유월절이고, 제7일 일곱째 날 한번 와서 예배 한번 드리고 가는 것으로 끝나는 안식일이죠.
આપણા પરમેશ્વરે આપણને અનંત જીવન આપવા માટે કરેલા પ્રયત્નો વિશે વિચારો. આપણે માત્ર રોટલીનો એક ટુકડો ખાઈએ અને કે પ્યાલો દ્રાક્ષરસ પીવા દ્વારા પાસ્ખા મનાવીએ છીએ અને આપણે અઠવાડિયામાં એકવાર આરાધના માટે આવીને સાબ્બાથ દિવસ પાળીએ છીએ. તો પણ આપણને સાબ્બાથ દિવસનું આત્મિક વચન આપવા માટે પરમેશ્વર અપાર પરિશ્રમથી પસાર થયા
하나님께서 그 안식일에 그런 약속을 영적으로 얻어내기 위해서는 많은 고초가 계셨고 수고가 계셨고 마침내는 십자가에 못 박혀서 피 흘리시는 그런 어떤 아픔이 계셨다는 것, 이걸 잊지 마셔야 되겠습니다.
અને ક્રોસ પર પોતાનું લોહી વહાવ્યું. આપણે આ ક્યારેય ન ભૂલવું જોઈએ.
왜 최고의 지혜자라고 하는 솔로몬이 다른 건 다 헛된 것이다.
સુલેમાને કેમ કહ્યું કે પરમેશ્વરનો ભય રાખવા અને પરમેશ્વરને પ્રેમ કરવાના સિવાય બધું જ વ્યર્થ છે?
그러나 하나님을 경외하는, 하나님 사랑하는 것, 아버지 하나님, 어머니 하나님에 대해서 사랑을 드리는 이와 같은 일만큼은 인류가 해야 될 가장 중요한 의무 중의 의무라고 했습니다.
પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર માટે પ્રેમ વ્યક્ત કરવો માનવતાના બધા કર્તવ્યોમાં સૌથી મહત્વપૂર્ણ કર્તવ્ય છે.
인간의 본분이라고 인간이 해야 될 최고의 어떤 의무라고 했습니다.
આ સર્વોચ્ચ કર્તવ્ય છે જેને આપણે નિભાવવું જોઈએ. આખી માનવજાતિએ આ કરવું જોઈએ.
이 반드시 해야 될 일이라는 얘기입니다.
આ સમજ્યા વિના કેટલાક આવીને નવા ગીતો ગાય છે અને કહે છે, મેં આજે આરાધનામાં હાજરી આપી હતી.
우리가 이런 것을 알지 못하고 그냥 예배당에 와서 찬송 부르고 내 오늘 예배 드려서 출석 한번 하고, 이것 때문에 우리가 오는 예배가 아닙니다.
આ કારણ નથી કે આપણે આરાધના કરવા આવીએ છીએ.
그 내면적인 어떤 뜻을 바라보게 된다면 이 예배를 통해서 하나님을 사랑합니다 하는 지난 모든 죄를, 우리 죄를 다시 한번 생각하고 그 죄가 사해지기까지 아버지의 희생과 어머니의 그 고난이 얼마나 컸던가를 다시 한번 기억하기 위해서 우리가 이 자리에 모인 것입니다.
જો આપણે અર્થમાં ઊંડાઈથી જોઈએ તો આરાધના દ્વારા આપણે ઘોષણા કરીએ છીએ, હું પરમેશ્વરને પ્રેમ કરું છું. આપણા પાછલા પાપો પર વિચાર કરતા અને ચિંતન કરતા, આપણા પાપોની ક્ષમા નહીં થાય ત્યાં સુધી પિતા અને માતાનું બલિદાન કેટલું મહાન હતું, આપણે પોતાને યાદ અપાવવા માટે અહીંયા એકઠા થયા છીએ.
우리를 영원한 지옥에서 영원한 천국으로 그 길을 바꿔주시고 우리의 미래의 운명을 바꿔주신 하늘 아버지 어머니께 영원한 감사와 영광과 찬양을 돌려야 되겠습니다.
આપણે આપણા પિતા અને માતાનો આપણો માર્ગ અનંત નરકથી સ્વર્ગના અનંત રાજ્યમાં બદલવા માટે અનંત ધન્યવાદ, મહિમા અને સ્તુતિ કરવી જોઈએ.
네. 그래서 신명기서에도 내 자녀들에게 이것을 꼭지 가르치라고 했습니다.
એટલે પુનર્નિયમમાં લખ્યું છે કે આપણે આપણા બાળકોને પરમેશ્વરનો ભય રાખવાનું શીખવવું જોઈએ.
하나님 경외하는 법을 알려주라고 했습니다. 이런 깊은 것까지는 자녀들이 다 이해하지 못한다라고 한다면 안식일은 꼭 지켜야 된다, 유월절은 꼭 지켜야 된다는 이 사실부터라도 좀 알려주라고 하신 겁니다.
જો બાળકો આ ઊંડા સત્યોને નથી સમજી શકતા, તો આપણે ઓછામાં ઓછું તેમને આ શીખવીને શરૂઆત કરવી જોઈએ કે આપણે સાબ્બાથ દિવસ અને પાસ્ખા પર્વ પાળવો જોઈએ.
이렇게 해서 이 안식일은 하나님께 우리의 감사를 드리는 이와 같은 그 예배 시간이기 때문에 저와 여러분 모두가 다 시온에 나와서 우리를 구원하기까지 그토록 수많은 고통과 고초 속에서 새 언약 주님께 세워주시기까지 아버지 이런 고생하시고 어머니 이런 고초를 겪으셨습니까?
તેથી સાબ્બાથ દિવસ આપણા માટે પરમેશ્વરની આરાધના દ્વારા આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો સમય હોવાથી, તેથી આવો આપણે સિયોનમાં આવીએ અને કહીએ, હે પિતા અને માતા, શું તમે અમારા ઉદ્ધાર માટે નવા કરારને સ્થાપિત કરવા માટે આટલું દર્દ સહન કર્યું? શું તમે આ બધી કસોટીઓમાંથી પસાર થયા?
그 은혜로 말미암아 우리가 가게 될 천국입니다.
તે અનુગ્રહના કારણે અમે સ્વર્ગના રાજ્ય તરફ જઈ રહ્યા છીએ.
영원 세세토록 영광과 찬양 받으시고
પરમેશ્વરની સદા સર્વદા મહિમા અને સ્તુતિ હો. પિતા અને માતા, અમે તમને સદા પ્રેમ કરીએ છીએ.
영원토록 하나님 아버지 어머니 사랑합니다 하는 이런 그 마음이 우리 입술에서도 우리의 정신 속에도 결단코 잊어버리지 않는 우리 모두가 되어야 되겠습니다.
આપણા શબ્દો અને આત્મામાં આ એક અવિસ્મરણીય ભાવના હોવી જોઈએ.
예.
આવો આપણે પુનર્નિયમ અધ્યાય 6 પર જઈએ.
신명기서 6장으로 말씀을 6장 24절입니다.
અધ્યાય 6 વચન 24.
신명기서 6장 24절의 말씀 주시겠습니다.
પુનર્નિયમ અધ્યાય 6 વચન 24.
여호와께서 우리에게 이 모든 규례를 지키라 하셨으니 이는 우리로 우리 하나님 여호와를 경외하며 항상 복을 누리게 하기 위하심이며 또 여호와께서 우리로 오늘날과 같이 생활하게 하려 하심이라 하였습니다.
અને આપણા હંમેશના હિતને માટે આ બધા વિધિઓ પાળવાની તથા યહોવા આપણા ઈશ્વરનો ડર રાખવાની યહોવાએ અમને આજ્ઞા આપી કે જેમ આજ છીએ તેમ તે આપણને બચાવી રાખે. પરમેશ્વરે આપણને આ બધા વિધિઓ પાળવાની આજ્ઞા આપી તેનું કારણ આ હતું કે આપણે પરમેશ્વરનો ભય રાખીએ એટલે પરમેશ્વરને પ્રેમ કરીએ.
하나님께서 이 모든 규례를 지키라 명하신 것은 그 이는 하는 것은 그 이유는 우리로 우리 하나님 여호와를 경외하게 한다고 했는데, 경외하게 한다는 것은 다른 표현으로 한다면 주 너희 하나님을 사랑하라 하신 예수님의 말씀 그 자체입니다.
આ ઈસુના વચન છે, પ્રભુ તારા ઈશ્વર પર પ્રેમ કર.
하나님을 사랑하여 항상 복을 누리게 하기 위하심이다.
આ એટલા માટે કરવામાં આવ્યું જેથી આપણે હંમેશા પરમેશ્વરને પ્રેમ કરીને સમૃદ્ધિ મેળવીએ. દુનિયાના લોકો આ જાણતા ન હોવાથી તો તેઓ માત્ર કહે છે, શનિવાર અને રવિવારની વચ્ચે શું તફાવત છે?
세상은 이런 것을 알지 못하니까 토요일이면 어떻고 일요일이면 어때? 다 같이 하나님 섬기는 건데 이렇게만 얘기합니다.
આપણે કોઈ પણ રીતે પરમેશ્વરની સેવા કરી રહ્યા છીએ.
하나님 그 계명 안에는 그들이 알지 못하는 하나님의 뜨거운 피가 있고 뜨거운 희생이 있고 뜨거운 사랑이 있습니다.
પરમેશ્વરની આજ્ઞાઓમાં તેમનું લોહી, બલિદાન અને પ્રેમ છે જે તેઓ નથી જાણતા. તેથી આપણે ખરેખર શું કરવું જોઈએ?
그래서 그날을 꼭 어떻게 하라고요?
તેમણે આ દિવસને યાદ રાખવા માટે કહ્યું.
기억하라고. 그날을 꼭 기억해서 잊지 말라고 그렇게 간구하신 말씀이 그 속에 담겨 있는 것을 결단코로 잊지 않는 우리 하늘 자녀들이 다 되셔야 되겠습니다.
સ્વર્ગીય બાળકોએ તે દિવસને યાદ રાખવા માટે અને તેને ન ભૂલવા માટે તેમના ઉત્સુક વચનોને ક્યારેય ન ભૂલવા જોઈએ.
그래서 언제 어디에 우리가 뭘 하더라도 하나님의 계명만큼은 잃어버리면 안 되겠습니다.
તેથી ભલે આપણે ક્યાંય પણ હોઈએ, આપણે પરમેશ્વરની આજ્ઞાઓને ક્યારેય ન ભૂલવી જોઈએ.
그건 하나님의 사랑을 잃어버리는 것과 똑같기 때문에, 그래서 하나님께서 유월절 계명을 잊어버리는 사람들은 어떻게 한다고요?
તે પરમેશ્વરના પ્રેમને ભૂલી જવા જેવું છે. આ કારણે પરમેશ્વર તે લોકોની સાથે શું કરે છે જે પાસ્ખાને ભૂલી જાય છે?
내 백성 중에서 끊어질 것이다.
તે પોતાના લોકોમાંથી અલગ કરાય. લોકો વિચારે છે જીવનમાં બધું જ થાય છે.
하나님께서 뭐 사람이 살다 보면 절기 한 번 안 지킬 수도 있지.
તમે એકવાર પરમેશ્વરનો પર્વ અવગણી શકો છો.
쉽게 사람들은 그렇게 생각합니다만 영적 세계 속에서의 하나님께서 정해놓으신 그 언약과 약속들,
જો કે આત્મિક ક્ષેત્રમાં શું તે પરમેશ્વરનો કરાર અને વાયદા નથી જેને તેમણે પોતે સ્થાપિત કર્યા છે?
이것이 지켜지지 아니할 때에는 왕도 그렇지 않습니까?
શું એક રાજાને પણ તેમનું પાલન ન કરવું જોઈએ?
왕이 모든 것을 다 할 수 있습니다만 할 수 없는 것 부분도 있습니다.
રાજા બધું જ કરી શકે છે, પણ એવી વસ્તુઓ છે જે તે નથી કરી શકતો.
왕명으로 명해 놓으신 그 일을 왕이 스스로 범할 수는 없는 것입니다.
રાજા શાહી આજ્ઞાનું ઉલ્લંઘન નથી કરી શકતો.
그래서 하늘 자녀들이 그러한 문제에 빠지지 않도록 하게 하기 위해서 안식일도 열심히 지키라.
તેથી આપણે નિયમશાસ્ત્રથી ભટકી ન જઈએ તે માટે તે આપણને સતત સાબ્બાથ દિવસ, પાસ્ખા પર્વ અને 3 વારમાં 7 પર્વને ખંતથી પાળવાની
유월절도 열심히 지키라. 3차 7개 절기도 열심히 지키라. 3번제도 열심히 또 지키라.
અને પ્રાર્થનાના સમયે ખંતથી પ્રાર્થના કરવાની આજ્ઞા આપે છે.
늘 그렇게 공부하신 것을 바라보게 될 때 우리는 눈에 보이지 않는 3번제 기도 시간 의무적으로 늘 해야 되는 일 같고, 또 안식일 의무적으로 의무감 속에서 진행돼서는 안 되겠습니다.
આપણે માત્ર એક ફરજ તરીકે અદૃશ્ય પ્રાર્થનાના સમયમાં ભાગ લઈ શકીએ છીએ. સાબ્બાથ દિવસને પણ માત્ર જવાબદારીની ભાવનાથી જ ન મનાવવો જોઈએ. એકવાર ફરી પિતાના પ્રેમ અને માતાના બલિદાન વિશે વિચારતા આપણે કહેવું જોઈએ, તમારો આભાર.
다시 한번 아버지의 사랑을 생각하며 감사합니다. 어머니의 희생을 생각하며 감사합니다.
આ માત્ર એક કે બે દિવસમાં પ્રાપ્ત નહોતું થયું.
이것이 하루 이틀 이루어진 일이 아니라 수천 년 동안 우리 자녀들을 살리기 위해서 6천 년 구속의 경륜을 세우시고 내내 그런 삶을 살아오고 계시는 분이 바로 우리 하나님 아니시겠습니까?
શું પરમેશ્વરે 6000 વર્ષોના ઉદ્ધારના કાર્યની સ્થાપના નથી કરી અને પોતાના બાળકોને બચાવવા માટે હજારો વર્ષોથી એવું જીવન નથી જીવી રહ્યા?
아버지 어머니께 영원한 감사와 영광과 찬양을 돌리면서 말씀 이것을 마치겠습니다.
પિતા અને માતાને અનંત ધન્યવાદ, મહિમા અને પ્રશંસા સાથે હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.